બાળક સિસોટી ગળી જતા શ્વાસ નળીમાં ભરાઈ. Ahmedabad સિવિલ હોસ્પિટલે ફરી એક વખત સારવારથી સરાહનીય કામગીરી કરીને લોકોનો વિશ્વાસ જીત્યો છે. વર્ષ બે હજાર ચોવીસ પૂર્ણ થવાને આરે છે, પરંતુ એના પહેલા ત્રણસો અઠ્ઠાવન દિવસમાં સિવિલ હોસ્પિટલના ગેટ કોઈ પણ દર્દી માટે ક્યારેય બંધ થયા નથી. રાજ્યના કોઈ પણ ખૂણેથી ગમે તેવા પ્રકારના અપાદ આવે, Ahmedabad Civil Hospital અને તમામ ડોક્ટર્સ રાઉન્ડ the clock દર્દીઓની સેવામાં કાર્યરત હોય છે. છેલ્લા ત્રણેક વર્ષમાં ઉત્તમ સારવારની સાથે સાથે જ અંગદાન, સ્કિન ડોનર્સ અને અન્ય રાષ્ટ્રીય પ્રોગ્રામો પણ સિવિલ હોસ્પિટલમાં ઉદાહરણ રૂપે થતા આવ્યા છે. સિવિલ હોસ્પિટલમાં એક કિસ્સામાં બાળકની શ્વાસનળીમાં ફસાયેલી પ્લાસ્ટિકની સિસોટી દૂર કરી મદદરૂપ થવાની શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવી છે. આ અંગે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે Ahmedabad ના રહેવાસી અને મજૂરી કરતા જગદીશભાઈ બોડાણાના દસ વર્ષના પુત્ર કૃષ્ણ રમતા રમતા આકસ્મિક રીતે રમકડાની પ્લાસ્ટિકની સિસોટી શ્વાસનળીમાં જતી રહેતા ઉધરસ શરૂ થઈ ગઈ હતી. પ્રથમ તેઓ દીકરાને લઈને એલજી હોસ્પિટલમાં ગયા, ત્યાં તેમને એક્સરે તેમજ સીટી સ્કેન કરવામાં આવ્યું. ત્યારબાદ શ્વાસનળીમાં ફોરેન બોડી જણાતા તેને Civil Hospital Ahmedabad માં રિફર કરવામાં આવ્યું.
નાના બાળકોમાં ફોરેન બોડી શ્વાસમાં ગળી જવાનો પ્રોબ્લેમ બહુ જ કોમન છે. હાલમાં અમારી પાસે એક દસ વર્ષનો છોકરો આવ્યો, જે રમતા રમતા સીટી ગળી ગયો હતો અને શ્વાસ નળીમાં ફસાઈ જવાના કારણે એને ઉધરસ ચાલુ થઈ ગઈ હતી. એ લોકો પહેલાં પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં એક્સરે અને સીટી સ્કેન કરીને તેઓ નિદાન પર પહોંચ્યા કે શ્વાસ નળીમાં કંઈક ફોરેન બોડી ફસાઈ ગયું છે, પણ સાધનો ના હોવાના કારણે એ સિવિલ હોસ્પિટલમાં એમને રેફર કર્યું. અમારી પાસે દસ વીસ તારીખ વીસ ડિસેમ્બરના રોજ અમે બ્રોન્કોસ્કોપી દ્વારા એ ફોરેન બોડી કાઢી, જે રમકડાની સીટી હતી. શ્વાસ નળીના ડાબા સાઈડથી ફોરેન બોડી કાઢી અમે, અને એના પછી બાળક એકદમ સ્વસ્થ છે, કોઈ તકલીફ નથી. આ સમસ્યા બહુ કોમન છે હવે. સિંગદાણા, સોપારીનો દાણો, સીટી છે, કોઈ બી નાની નાની વસ્તુઓ, ઇવન બેટરી સેલ છે, એ બધો છોકરાઓને બહુ એટ્રેક્ટ કરે ને તરત એ લોકો ગળી જાય ને શ્વાસનળીમાં ફસાઈને તકલીફ ઊભી કરે છે. એટલે મા બાપને આનું બહુ ધ્યાન રાખવું પડે.
આઠ વાગે બાબુ રમતા રમતા સીટી ગળી ગયો અને બાબાએ કીધું કે સીટી મારા ગળામાં જતી રહી છે. અમે એને સિવિલ એલજી હોસ્પિટલ લઈ ગયા. ત્યાંથી એને સીટી સ્કેન કર્યું, એક્સરે પાડ્યા અને અમને અહીંયા મોકલ્યા Civil Hospital. અહીંયા એને દૂરબીન દ્વારા સીટી નીકાળી અને સુરક્ષિત છે બાબો.
અને અમને કોઈ ખર્ચો બી નથી થયો.
બાળકને સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક સર્જરી વિભાગમાં દાખલ કરાયો, જ્યાં તેનું doctor Jayashree Ramji, professor paediatric surgery વિભાગ તેમજ ડોક્ટર ચિરાગ પટેલ અને ડોક્ટર તૃપ્તિ શાહ એનેસ્થેસિયાના વિભાગ હેઠળ ખાસ બ્રોન્કોસ્કોપી કરી ડાબા ડાબી તરફથી શ્વાસ નળીમાં પ્લાસ્ટિકની સિસોટી સફળતાપૂર્વક બહાર કાઢવાનું ઓપરેશન કરવામાં આવ્યું. બીજી તકલીફ ન રહેતા શ્વાસ સ્વસ્થ જણાતા બાળકને રજા આપવામાં આવી. બીજી તરફ જેનાથી બાળકના માતા પિતા ખૂબ જ પ્રભાવિત થયા હતા અને અને ડૉક્ટરનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. પરંતુ આ એવો કિસ્સો છે કે જે નાના બાળકના વાલીઓ માટે આ ખૂબ જ ચેતવણીરૂપ કિસ્સો છે અને તેના માટે હંમેશા વાલીઓએ ખૂબ જ ધ્યાન રાખવું જ રહ્યું. બાળક કોઈ પણ જાતનું ખાધાનો ખોરાક અથવા તો કોઈ પણ એવી પ્લાસ્ટિકની વસ્તુ જો રમતું હોય તો તેમણે ચોક્કસપણે તેના પર ધ્યાન રાખતા રહેવું જોઈએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.